દર્શક મિત્રો, એક પ્રશ્ન જે હંમેશા વિવાદમાં રહ્યો છે કે ગાંધીના ગુજરાતમાંથી દારૂબંધી હટશે કે કેમ? જો કે બોમ્બેમાંથી મહારાષ્ટ્ર અને gujarat આમ બે રાજ્ય અલગ અલગ બન્યા હતા, પરંતુ જોવા જઈએ તો મહારાષ્ટ્રમાં દારૂબંધી નથી, જ્યારે gujaratમાં દારૂબંધી અમલી છે. 1960માં જ્યારથી gujaratની રચના થઈ ત્યારથી જ gujaratમાં દારૂબંધી અમલી છે અને રહેશે, કારણ કે કોઈ પણ રાજકીય પક્ષ gujaratમાંથી દારૂબંધી હટાવવામાં સમર્થન નથી આપતો. છતાંય જો જોવા જઈએ તો આજે દારૂના ગોરખ ધંધાનો વેપલો સૌથી વધુ gujaratમાં જ જોવા મળે છે. એવો જ એક દાખલો તાજેતરમાં નોંધાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગત રોજ રાત્રે સ્ટેટ વિજિલન્સ સેલની બાતમી મળી હતી કે Chhotaudepur જિલ્લાના બોડેલી ઢોકલિયા વિસ્તારના ઓરસંગ બ્રિજ નીચે ખુલ્લેઆમ દેશી તથા વિદેશી દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. જે અંગેની વોચ રાખી બાતમીવાળી જગ્યા પર રેડ કરતા મુદ્દામાલ સાથે 9 આરોપીઓ ઝડપાઈ ગયા હતા, જ્યારે 3 નાસી જવામાં સફળ થતા 3ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. બોડેલી ઢોકલિયા ઓરસંગ બ્રિજ પાસે દેશી વિદેશી દારૂના અડ્ડા પર gujarat સ્ટેટ મોનિટરિંગ સેલની રેડ પડતા એક મહિલા સહિત કુલ 12 સામે ગુનો નોંધાયો. દેશી વિદેશી દારૂ, એક ઇકો કાર અને 3 બાઇક સહિત કુલ કિંમત રૂપિયા 6,21,928નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. પ્રિય દર્શક મિત્રો, આવા જ લેટેસ્ટ, સચોટ અને નિષ્પક્ષ ન્યૂઝ નિહાળવા E krantinews ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને આપની મહત્વપૂર્ણ લાઇક, કોમેન્ટ જરૂરથી કરશો. ધન્યવાદ. E Kranti News, cameraman Pathan Haider Khan, અહેવાલ પઠાણ યાકુબ રઝા, Chhotaudepur.